ઘણા લોકોની આંખમાં જુઓ તો ખબર પડી જાય કે આ તેજવાન છે, એનું લલાટ જુઓ તો ખબર પડી જાય આ તેજવાન છે, કારણ કે એની ઇર્દ ગિર્દ એની હોરાઓ પરિભ્રમણ કરતી હોય છે. આપણે દેવી દેવતાઓના મંદિરમાં દર્શન કરવા માટે જઈએ ત્યારે પ્રદક્ષિણા કરીએ આપણે. શા માટે? તો કે એ દેવી દેવતાઓની જે મૂર્તિ હોય એની ઇર્દ ગિર્દમાં એનું દેવત્વ, એની હોરાઓ બધી પરિભ્રમણ કરતી હોય, એની હોરાઓ આજુબાજુમાં બધી હોય. એટલે મંદિરમાં જાઓ એટલે જવાનું જ મન થાય. અને તમે કંઈક પિક્ચર જોવા માટે થિયેટરમાં જાઓ, ટોકીઝમાં જાઓ અને ત્યાં તમે માળા લઈને બેસવાનો તમને વિચાર ન આવે, ત્યાં તમને સીટીઓ મારવાનો જ વિચાર આવે. કારણ કે એ થિયેટરની હોરાઓ એવી છે, ત્યાંના તરંગો એવા છે કે તમને એવા સાત્વિક વિચાર આવે જ નહીં. એ વિચાર તમને મંદિરમાં આવે, તમને બીજી જગ્યાએ ન પણ આવી શકે, કારણ કે ત્યાંની હોરાઓ છે, ત્યાંના પૂજાપાઠ થતા હોય, એ ધૂપના ધુવાણે પીરની આરતીઓ થતી હોય, ત્યાં એના પૂજાપાઠો થતા હોય, મંત્રોચ્ચાર થતા હોય પૂજારી દ્વારા. એટલા માટે એની હોરાઓ, એની ઉર્જાઓ હોય અને એ ઉર્જા મેળવવા માટે આપણે પ્રદક્ષિણા ફરીએ છીએ. અને કેવી રીતના? ઊંધી નહીં, સરવી પ્રદક્ષિણા ફરવી જોઈએ. હવરી ફરાય, ઊંધી ન ફરાય. ઘણા લોકો ઊંધી ફરતા હોય એને ખબર ન હોય. એટલે આપણને ખબર કેમ પડે હરવી કે ઊંધી? તો જે કોઈ ભગવાન હોય એની પ્રદક્ષિણા ફરતા ફરતા આપણું જમણું અંગ છે ને એ ભગવાન બાજુ રહેવું જોઈએ, એટલે હરવી પ્રદક્ષિણા થઈ જાય. આમ ફરવા જાવ તો આ ડાબુ અંગ ભગવાન તરફ થઈ જાય ને. ડાબુ અંગ ભગવાન તરફ નથી રાખવાનું. કાં શા માટે નથી રાખવાનું? તો કે આપણા શરીરમાં જમણું અને ડાબુ અંગ છે. આપણે ડાબા અંગનો ક્યાંય પૂજામાં ઉપયોગ કરતા જ નથી. ભક્તિ કરવી હોય તો ડાબા હાથે માણા નહીં, જમણા હાથે. ભગવાનને ચંદન કરવાનું હોય તો આપણે ડાબા હાથે નહીં, જમણા હાથે ચાંદલો કરીએ છીએ. શા માટે? તો કે આ ડાબુ અંગ છે ને એ નકારાત્મક છે, નકારાત્મક ઉર્જાઓ એમાં રહેલી છે, એટલા માટે દિગ્રક્ષણ કરવામાં આવે છે કે આપણી બાજુમાં એવી નેગેટિવ ઉર્જાઓ હોય એ બધી જ દૂર થઈ જાય. અપક્રામંત ભૂતાની પિશાચા સર્વેતો દિશમ. વામ હસ્તેન ગૌ સરસવાન ગૃહીત્વા દક્ષિણ હસ્તેન આચ્છાદ્ય દક્ષિણ જાંગો પરિમ ગૃહીત્વા. આખી પદ્ધતિ છે, આપણું ડાબાની નેગેટિવિટી છે ને એને દબાવવાની વાત છે. પછી જ પૂજા કરાય. જ્યાં સુધી નેગેટિવ વિચાર આવે ને ત્યાં સુધી તમે પૂજા પાઠ, ભજન, કીર્તન, આરાધ કાંઈ ન કરી શકો. એટલા માટે જ આ સરસવની દિગ્રક્ષણની વિધિ બતાવી છે કે ડાબા હાથમાં સરસવ રાખો, જમણો હાથ માથે ઢાંકો અને એને જમણા ગોઠણે દબાવીને રાખો. પૂજા પાઠની અંદર ભૂદેવો તમને આવું કરાવતા હોય. આપણને વિચાર આવે આવું બધું હું આમ આમ કરાવે છે, આમાં કંઈ સમજાતું નથી આપણને. આ ઋષિ મુનિઓ બધા કહીને ગયા છે, બહુ બુદ્ધિશાળી હતા આપણા ઋષિ મુનિઓ. જમણા પગને અને જમણા હાથની વચ્ચે તમે ડાબા હાથને દબાવી દીધો છે, યાની કે આ જમણા અંગની વચ્ચે તમે તમારા ડાબા અંગને દબાવી દીધો છે. આ સકારાત્મક ઉર્જાઓની વચ્ચે તમારે નેગેટિવિટીને, નકારાત્મકતાને દબાવવાની વાત છે. આને દિગ્રક્ષણની વિધિ કીધી છે.
સકારાત્મક બનીએ આપણે, એટલા માટે જમણો અંગ છે ને એ દેવતાઓ બાજુ રહેવું જોઈએ પ્રદક્ષિણા ફરતા હોય ત્યારે. એ જ સાચી પ્રદક્ષિણા કહેવામાં આવી છે. એકો ચંડિયા રવો તિસ્રહ. તમે કોઈ પણ દેવ દેવતાના મંદિરમાં જાઓ એના પણ નીતિ નિયમ હોય. એકો ચંડિયા, તમે માતાજીના મંદિરે જાઓ ત્યારે એક પ્રદક્ષિણા ફરવી જોઈએ. આપણા શાસ્ત્રોમાં આવું, આપણે ત્યાં પુરાણોમાં આવું કહ્યું છે આધ્યાત્મિક જગતમાં. માતાજીના મંદિરે જાઓ ત્યારે એક પ્રદક્ષિણા ફરો, તમને પૂરેપૂરું ફળ પ્રાપ્ત થઈ જાય. પછી રવો તીસરા ગણપતિ દાદાના મંદિરે તમે જાઓ ત્યારે ત્રણ પ્રદક્ષિણા ફરવાની. લક્ષ્મી નારાયણના મંદિરે જાઓ, વિષ્ણુ ભગવાનના મંદિરે જાઓ ત્યારે ચાર પ્રદક્ષિણા ફરવાની. રામદેવજી એ વિષ્ણુનો જ અંશ છે દ્વારકાધીશ, એટલે તો રામદેવજીની પ્રદક્ષિણા ફરવી હોય તો ચાર પ્રદક્ષિણા ફરી શકાય. એનાથી આગળ વાત કરીએ તો સૂર્યનારાયણના મંદિરો હોય, એ સૂર્યનારાયણના મંદિરે જાઓ તો સાત પ્રદક્ષિણા ફરવાની ઓછામાં ઓછી, ત્યારે એની હોરાઓ તમને મૂળભૂત હોરાઓ પ્રાપ્ત થાય. આ બધા એના વિધિ વિધાન બતાવ્યા છે કેટલી પ્રદક્ષિણા કેની ફરવી. અને આપણા રિયા ભોલે બાબા શિવશક્તિનો આરાધ છે, તો એ મહાદેવના મંદિરે જાઓ તો અડધી પ્રદક્ષિણા જ બતાવી છે, એટલા માટે જ આપણે અડધેથી પાછા વળી જઈએ અને બાકીની પ્રદક્ષિણા આપણે આ બાજુ આવીને પૂરી કરીએ છીએ. આખા નીતિ નિયમ છે બધાય. અને એટલા માટે જ અહીંયા એમ કહી શકાય કે આ દેવી દેવતાઓના મંદિરની અંદર આપણે હોરાઓ લેવા માટે જઈએ છીએ, એ તેજ આપણી અંદર આવે એટલા માટે જઈએ છીએ. અને એટલા માટે જ કદાચ રામદેવજીનું પ્રાગટ્ય થયું ત્યારે એ પારણિયામાં ઝૂલતા રામાપીરના શરીરમાં એટલી હોરાઓ હતી, એટલું તેજ પ્રગટ થયું હતું, એટલા માટે જ આખો ઓરડો તેજથી છવાઈ ગયો, આવું કહેવામાં આવ્યું છે રામદેવજી રામાયણમાં.